તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. આપણી શુભ સવાર થઈ ગઈ છે હરિદ્વારમાં. તો નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે બધું પેકિંગ કરીને તો નીચે નાસ્તો પાણી કરીને અત્યારે નીકળવાનું છે આપણે. ક્યાં જવી વ્લોગમાં અહીંયા જો ખબર પડી જાય. તો અત્યારે વાગવામાં થયા છે સાડા આઠ ને અહીંનું વાતાવરણ જુઓ, વરસાદ બહુ પડી ગયો કાંઈ. તો અત્યારે નીચેના ફ્લોર ઉપર રહેવી છે, જોવો છો. હવે અત્યારે આપણે નાસ્તો બાસ્તો કરી નીકળવાનું છે ઋષિકેશ. વરસાદ ચાલુ ધીમે ધીમે થઈ ગયો છે. તો અત્યારે અહીંયા કોઈ છે તો નહીં, ચેકઆઉટ કરવાનું બાકી છે. તો અત્યારે આમાં ઠેલાને એવું મૂકીને અત્યારે નાસ્તો કરવા જવી છે. તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. જો નાસ્તો કરી હમણાં નીકળી જવાનું છે. અત્યારે સામાન બામાન બધું પેક કરીને ઋષિકેશ જવા આપણે નીકળી ગયા છીએ. તો ચાલો. આ રસ્તો કેદારનાથ બાજુ જાય છે.
કેદારનાથ જ જાય છે. આપણે રહી ગયા તો આગળ એ.
જો જો આના પર્વત ડુંગરો. આ નદી ત્રિવેણી સંગમ નદી ભેગી થાય છે. તો ઋષિકેશ દર્શન કરીને અમે પાછા વહી આવ્યા હતા, કેમ કે ત્યાં કાવડ યાત્રા એટલી વધી ગઈ હતી ને ફૂલ ટ્રાફિક હતું, રોડ બધા બ્લોક હતા. ત્યાંથી પાછા હરિદ્વાર આવી ગયા. હરિદ્વારથી આપણે જવાનું હતું રાજસ્થાન ખાટુ શ્યામ દર્શન કરવા.
તો આપણે ડાયરેક્ટ ખાટુ શ્યામ વયા જવી, ત્યાં સાવરિયા શેઠના દર્શન કરીને આપણે જવાનું હતું રણુજા. ફાઇનલી આપણે રાજસ્થાનમાં એન્ટ્રી કરીને આપણે વયા છીએ ખાટુ શ્યામ. તો અત્યારે સાવરિયા શેઠ ખાટુ શ્યામ પહોંચી ગયા છે. મંદિર તરફ જાવી છે. આ મંદિરનો રસ્તો છે. જો છો અહીંની ભીડ, પંખો જોવો તમે. જય ખાટુ શ્યામ. તો અમે રણુજા જતા હતા તો વચ્ચે અમને બહારના રાજ્યોના ડિસ્કા કરતા જોવા મળ્યા, તો અમે મોજ કરવા ઘડીક ઉતરી ગયા. તો જોવો તમે. ફાઇનલી અમે રણુજા પહોંચી ગયા ના રામદેવ પીરનો ત્યાં વિડીયો અલાઉ નહોતો, પણ તોય છાના મના ઉતારતા હતા. તમે જોવો છો, દર્શન કરી લ્યો.
તો રણુજાજી દર્શન કરીને અમે આવી ગયા હતા પોકરણ રાજાનો મહેલ જોવા. તો જોવો છો, અહીં બધી પૂરી પુરાતની વસ્તુ હતી રામાપીરની. તો તમને વિડીયોમાં બનાવી જોવા મળે છે બધું. તો પોકરણગઢ આપણે કિલ્લે પહોંચી ગયા છે, કિલ્લો છે જો. રામાપીરના કપડા આ બીવતા કોના કપડા?
એ જૂની ઓલી હતી ને ઓલા આ બધા રાજા આ ખબર એ જૂનું છે.
ના વિડીયોમાં બસ એટલું જ. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામદેવ પીર મહારાજ.